વાપી નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી જે લગભગ ત્રણસો રૂપિયા મહિને પહોંચી, કોઈ પાંચસો માં લાગ્યું, કોઈ હજારમાં લાગ્યું, કોઈ પાંચ હજારમાં લાગ્યા. વીસ વર્ષથી વીસ વર્ષ આજે એ લોકોની પરિસ્થિતિ શું છે?
કયા કાયદાના પ્રોવિઝનમાં છે એવું બતાવી દો કે નગરપાલિકા એને બંધ કરી શકે. ઠરાવમાં નહીં આવે. તમે પહેલા બતાડો કે કયા કાયદા પ્રમાણે લેવાય છે ઠરાવ.
કાયદા
અમારે કઈ કોઈની સાથે રાગદ્વેષ નથી. કાયદામાં આવતું હોય તો અમે
શૈલેષભાઈ જે હતા ને તે ટાઈમ સુધી હતું, એના પછી આ વસ્તુ નથી.
મેં મેં
તમામ કર્મચારીઓને અને વાપી મહાનગરપાલિકા બને ત્યારે કાયમી કરવામાં આવે આવે તેવી રજૂઆત, કારણ કે કાયમી કરવું એ બાય એક્ટ આપણે નથી કરી, એ આપણે રજૂઆત સામાન્ય સભામાં બહાલી આપી છે, રજૂઆત છે, જેના આધારે ભવિષ્યમાં પાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવે સામાન્ય સભાને સર્વાનુમતે નક્કી મંજૂર રાખવાનું નક્કી કરવામાં આવે છે.
બે બે વાર મતલબ નથી. ઘડી કેમ કે જનરેટર બગડી ગયો, ઘડી કેમ કે અરે પાંચ પાંચ દિવસ લાઈટ નહીં આવે, પાણી નહીં આવે યાર, કેવી રીતના આ ચાલી શકે યાર? હા, અરે લોકો બચારા પાણીના લીધે ફાફા મારે રોડ પર.
પાંચ દિવસ કયો છો ને, એ પાંચ દિવસની વાત ખોટી છે.
હા, અરે મારે એરિયામાં
ત્રણ દિવસ નથી આવ્યું, ત્રણ દિવસ નથી આવ્યું એનું કારણ શું કે આપણું ઇન્ટેક પાસેથી આપણે પાણી ત્રણ દિવસ પાણી ખાલી હતું.
ત્રણ દિવસ નથી. અરે
એક મોટર પર એની આપણે ચાલુ, જ્યાં મોટર ચાલુ હતી ને એક મોટર એમાં શોર્ટ થઈ, એક મોટરે પાણી બધી જગ્યાએ પહોંચી શકે એવું નહીં હતું.
અમુક અમુક એરિયામાં મારે એક દિવસ પાણી નથી આવતું, અમુક એરિયામાં ટેન્કર તો મોકલાવવું જોઈએ યાર. મેં પ્રમુખ કરીને બી ફોન કર્યો, એમણે બી એ પાણીનું કઈ એવું મતલબ ખરાબ, ખરેખર લાઈટ જાય તો બીજું જનરેટર ચાલુ થઈ જાય એવી રીતે.
જનરેટર બી છે આપણી પાસે, તો આપણે નોટ
તો વાંધો નહીં, તો જરાક મતલબ વ્યવસ્થિત સામાન્ય સભા ચલાવો ને બધાના પ્રશ્ન રજૂઆત કરે તે સાંભળો.
અમે
વાપી નગરપાલિકા તારીખ સાત દસ ચોવીસના મળેલી ખાસ સામાન્ય સભાની કાર્યવાહીની નોંધની બહાલી આપવા બાબત. વાપી બાર ચોવીસ સુધીનો છ માસિક હિસાબ મંજૂર કરવા બાબત. વાપી પાલિકાના બાર ચોવીસના રોજ Town Planning and City Improvement સમિતિની ભલામણ અંગે ઓગણીસો છોતેરની કલમ હાજર કરવા બાબત.
બરોબર પાસે તો વિરોધ છે. આ જે મુદ્દો હજુ રજૂ કર્યો નથી. અમને અરે અમને પણ અમને તો જણાવ્યું નથી કે ભાઈ આ થયું છે. જે વસ્તુ કે કોઈના બી બધા વિપક્ષને પણ હું જણાવું તો કોઈ જાણ મળી જ નથી.
પ્લાનિંગ કર્યું જાહેરમાં કોઈ બી સભ્યને પ્રશ્ન
એ વસ્તુ
વર્તમાન પત્રમાં આપેલી વસ્તુ છે. તમે વર્તમાન પત્ર નથી વાંચતા?
વાંચતા છે દરેક વસ્તુ વાંચે. અમે અમને મતલબ કોઈ જાણ થઈ નથી.
તમે કેવી વાત કરો ખંડુભાઈ? તમને.